સર મેં ગઈકાલે પણ એક પોસ્ટ મૂકી હતી કે દારૂ ખુલ્લે ભલાડા વેચાઈ રહ્યું છે પોલીસ આજે દારૂ પાસે ચોકડી ઊભી છે આ પોલીસ મારી જોડે છે હું એમને એ જ કહેવા માંગુ છું કે તમે એક્ટિવા વાળા ખેતર આજુબાજુ જતા હોય એમને કઈ રીતે સુપ્રણ કરો છો કે લિંબાસી બસ સ્ટેન્ડ ચોકડી ઉપર દારૂ વેચતા મૂન ગાડી ને નંબર પ્લેટ નહીં એની અંદર દારૂ મૂકી રાખે એક્ટિવાઓ થી હોમ ડિલિવરી દે એક્ટિવાના નંબર પ્લેટ નહીં આ પોલીસને એ નહી દેખાતું આ લિંબાસીની પોલીસ છે એટલે આમને અત્યારે પૈસા ઉઘરાવવામાં રસ છે એટલે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સાંઘવીને પણ હું કહેવા માંગુ છું અને ખેડા જિલ્લાના એસપી તમારા જે આ પોલીસ કોન્સ્ટેબલ મુકેલા છે એમને કહો કે તમારે કેટલા હપ્તા ઉઘરાવાના હોય છે મહિને એમને તમે પૂછો આ લિંબાસીની માત્ર વિધાનસભાના આવતા ગામડાઓમાં રોજ કોઈને કોઈ રીતે હેરાન કરે છે તો તાત્કાલી એમના ઉપર પગલા લેવામાં આવે